જય શ્રી રામ ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયોની અંદર જે ટ્રેક્ટર જોઈ રહ્યા છે એ new holland બત્રીસ ત્રીસ TX છે, એ વેચવાનું છે. પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. સૌથી પહેલાં એમનો અવાજ સાંભળીએ, પછી ડિટેલ વિશે વાત કરીશું. ટ્રેક્ટરની અંદર ત્રણ સિલિન્ડરવાળું સિમ્પસન ત્રણસો પચીસ એન્જિન છે, માઇક્રો પંપ સાથે. Reverse P T O, multi P T O, G S P T O, તમામ પ્રકારના પીટીઓનો પણ ઓપ્શન મળે છે તમને. અને સાઇડ શિફ્ટ ગેરમાં છે, પાવર સ્ટેરિંગ સાથે. ડબલ ક્લચ ટ્રેક્ટર છે, ડબલ ક્લચ છે, ઇન્ડિપેન્ડન્ટ ક્લચ. હવે ટ્રેક્ટરની ડિટેલ્સ વિશે વાત કરીએ તો ટ્રેક્ટર બે હજાર એકવીસનો બારમો મહિનો છે, બે હજાર ત્રેવીસમાં પાર્સિંગ કરેલું છે. વન ઓનર ટ્રેક્ટર છે. જેન્યુન સત્તરસો કલાક હાકેલ છે ખાલી. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. જે ભાઈને ટેકટર વેચવાનું છે એનો નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તો એમાં જઈ તમે એમને કોન્ટેક્ટ કરી શકો છો. ને તમને લાસ્ટમાં, વિડીયોની લાસ્ટમાં ટ્રેક્ટરની કિંમત પણ બતાવશું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરી દીજો. ટ્રેક્ટરની અંદાજિત કિંમત પાંચ પાંસઠ રાખવામાં આવેલ છે. ધન્યવાદ, મળીએ નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.